નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રો એકર્સ ઓર્ગેનિકમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. તો આપણે ખાસ કરીને જે જૈવિક ખાતર અભિયાન આપણે ચલાવીએ છીએ મિત્રો, કે વિષમુક્ત ભારત, વિષમુક્ત ભારત અભિયાનની અંદર આપણે ખાસ ખેડૂત મિત્રોને જૈવિક ખાતર ઉપયોગ કરાવવાના છીએ. તો જે ખેડૂત મિત્રોએ જૈવિક ખાતર ઉપયોગ કરેલું છે મિત્રો, તો એનું રિઝલ્ટ આપણી સમક્ષ છે મિત્રો. આપણે જોઈ રહ્યા છીએ કે આજે તલનું વાવેતર છે મિત્રો, તો આની અંદર આપણે જૈવિક ખાતરનો ઉપયોગ કરેલો છે. આપણું જે એગ્રી એકર્સ નામની જે બ્રાન્ડ છે મિત્રો, કે વર્મી કમ્પોસ્ટ અળસિયાનું ખાતર, તો આ જોઈ રહ્યા છો તલની ઊંચાઈ તથા બૈઢા મિત્રો. અને આ બાજુમાં જે છે મિત્રો, એની અંદર આપણે ઉપયોગ કરેલું નથી ખાતર, તો એ પણ આપણે જોઈએ મિત્રો કે એની હાઇટ જુઓ મિત્રો, એની હાઇટ તથા પોટ બે અલગ અલગ આવે છે મિત્રો, કારણ કે આની અંદર આપણે જૈવિક ખાતર એગ્રો એકર્સનો ઉપયોગ કરેલું છે, અળસિયાનું ખાતર. અને અળસિયાનું ખાતર શા માટે જરૂરી છે? કારણ કે જોવા જઈએ તો અત્યારે આ સમયની અંદર કેન્સરજન્ય રોગો દિવસે દિવસે વધતા જાય છે અને ઉત્પાદન ઘટતું જાય છે. ગમે એટલું ડીએપી નાખે છે, યુરિયા નાખે છે મિત્રો, એક વીઘાની અંદર મિત્રો દોઢસો દોઢસો કિલો ડીએપીનો ઉપયોગ થાય છે. તો આના કારણે જે જમીનની ફર્ટિલિટી છે એ ઘટતી જાય છે. તો આપણે ખાસ જોઈએ છીએ કે આની અંદર આપણે કોઈ ખાતરનો ઉપયોગ કરેલો નથી, આપણું ખાસ એક જૈવિક ખાતર છે અળસિયાનું ખાતર, એનો જ ઉપયોગ કરેલો છે. અને આની અંદર આપણે બધા ખાતરનો ઉપયોગ કરેલો છે, ડીએપી, યુરિયા બંનેનો ઉપયોગ કરેલો છે મિત્રો. તો આ જુઓ મિત્રો, આની હાઇટ અને આની હાઇટ ઘણો તફાવત જોવા મળે છે મિત્રો. અને જે આની પોડની સંખ્યા છે મિત્રો એ બહુ વધારે છે. શા માટે વધારે છે? કારણ કે દેશી ખાતરનો ઉપયોગ કરેલો છે એટલા માટે. અને જે આની હાઇટ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ જે છોડ છે, આ મિત્રો છોડ નાના રહી ગયા છે અને આ જૈવિક ખાતરનો ઉપયોગ કરેલો છે તે છોડ છે. તમારી સામે જ રિઝલ્ટ છે. અને આપણું જે એગ્રી એકર છે મિત્રો, એ વર્મી કમ્પોસ્ટની અંદર સારામાં સારું રિઝલ્ટ આપતી એક સંસ્થા છે. અને આપણે એક જ અભિયાન છે વિષમુક્ત ભારત, કારણ કે આ સમયની અંદર વર્મી કમ્પોસ્ટનો ઉપયોગ વધતો જાય છે. વર્મી કમ્પોસ્ટ એટલે મિત્રો તમને જણાવું, અળસિયાનું ખાતર, જે અળસિયાનું ખાતર છે એના ઉપયોગથી દિવસે દિવસે વધુ ઉત્પાદન મળતું જાય છે. ઘણા ખેડૂત મિત્રો ઉપયોગ કરે છે, એને રિઝલ્ટ મળે છે, પણ તાત્કાલિક રિઝલ્ટ મળતું નથી. શા માટે તાત્કાલિક નથી મળતું? કારણ કે આપણે અત્યારે ખાતર નાખીએ છીએ મિત્રો, કારણ કે એની અંદર ડીએપી યુરિયાનો ભાગ હોય છે એટલા માટે. પણ આપણે આ ખાતર છે મિત્રો, એમાં તાત્કાલિક રિઝલ્ટ જોવા મળ્યું છે, એટલા માટે જ તમારા સુધી ખાતર પહોંચાડવા માટે અમે પૂરા પ્રયત્નો કરીએ છીએ. અને જે આ છોડ જોઈ રહ્યા છો મિત્રો, કે જે આપણે આ છોડ લઈએ છીએ, કે જે આની પોડની સંખ્યા જે સિરીજ બંધાય છે મિત્રો, એ પાસ પાસે બંધાય છે. આ જે સિરીજ છે આની પાસ પાસે બંધાય છે. આ પોડની સંખ્યા જોઈ રહ્યા છો. અને આ સાઈડ જોઈ રહ્યા છો મિત્રો, કે જે ખાતર આપણે નથી આપેલું એ પોડની સંખ્યા મિત્રો ઓછી છે, છોડની હાઇટ ઓછી છે, અને જો પોડની સંખ્યા અલગ અલગ કે બહુ દૂરી ઉપર આવેલી છે.
તો આ વિડીયોના માધ્યમથી તમને જૈવિક ખેતરનો અને જૈવિક ખાતરનો ઉપયોગ કઈ રીતે કરી શકાય એની તમને માહિતી આપી. અને બીજું કે આ કરવાથી ફાયદો શું છે કે વધુ ઉત્પાદન મિત્રો વગર ખાતરે તમને મળશે. માત્ર એક વખત ઉત્પાદન મેળવવા માટે આપણે જે જૈવિક ખાતરનો ઉપયોગ કરીએ છીએ તો એ જૈવિક ખાતરની અંદર કાર્બન આવેલું હોય છે, નાઇટ્રોજન આવેલું હોય છે, ફોસ્ફરસ આવેલું હોય છે, પણ એ બધું ઓર્ગેનિક ફોર્મની અંદર હોય છે, એટલા માટે એને જેટલું જોઈએ એટલું મળી રહે છે. જેમ કે ડીએપી અને યુરિયાની અંદર જેટલું જોઈએ એટલું મળતું નથી અને જમીન પણ લેતી નથી, કારણ કે જમીનની અંદર જે ફર્ટિલિટી હોય મિત્રો, ફળદ્રુપતા હોય, જતી રહી છે. અને આપણા જમીનની ફળદ્રુપતા મિત્રો સારામાં સારી છે, કારણ કે આપણે આ જૈવિક ખાતરનો ઉપયોગ કરીને રિઝલ્ટ મેળવીએ છીએ. તો મિત્રો ખાસ સૂચના તમને કે જૈવિક ખાતર મેળવવા માટે આપણે જે નંબર આપેલા છે એના ઉપર તમારે ફોન કરવા વિનંતી.